આજકાલ સોશિયલ મીડિયા પર જાહેરાત મૂકવાનો નવો ટ્રેન્ડ શરૂ થયો છે. આ જાહેરાતમાં લોકો પોતાનો નંબર પણ મૂકતા હોય છે, જેનો દુરુપયોગ થતો હોવાના કિસ્સો સુરત શહેરમાં બન્યો છે. શહેરમાં મંદિર બનાવતા વેપારીને સોશિયલ મીડિયાની જાહેરાત પરથી નંબર લઈને અવારનવાર ફોન કરવામાં આવ્યા કે જેથી વેપારી પોતાના કામ પડતા મૂકીને ફોન કરનારને ઘરે મંદિરનું માપ લેવા ગયા, જ્યાં એક મહિલા અને તેના સાથીદારોએ હની ટ્રેપમાં ફસાવી સત્તર લાખ લઈ લીધા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. આ મામલે હાલ તો પોલીસે આરોપીને ઝડપી લીધા છે. મળતી માહિતી અનુસાર આડત્રીસ વર્ષીય વેપારી નવયુગ કોલેજ સામે રાંદેર રોડ પર રહે છે. હાલના વેસ્ટર્ન અરેનામાં તેમની દુકાન છે, જેમાં તેઓ ધાર્મિક ક્રિયા માટેનો સામાન તેમાં વેચે છે. અને સોશિયલ મીડિયા પર દુકાનની જાહેરાત સાથે વેપારીએ પોતાનો અંગત મોબાઈલ નંબર પણ કે જેના આધારે વારંવાર એક વ્યક્તિના મંદિર બનાવવાને લઈને ફોન આવતા વેપારી વ્યવસ્થા વચ્ચે સમય કાઢીને લોકેશનને આધારે તેના ઘરે ગયા હતા અને આ દરમિયાન વેપારી ઘરમાં મંદિરનું માપ લેવા ઉપરના માળે આવેલા બેડરૂમમાં રહેલી મહિલાએ દરવાજો બંધ કરી દીધા બાદ બીભત્સ વર્તન કર્યું, જે બાદ વેપારીએ દરવાજો ખોલવાનો પ્રયાસ કરતા ત્યાં ત્રણ અજાણ્યા પુરુષોએ અંદર આવી પોતાની ઓળખ પોલીસ તરીકે આપી વેપારીને કૂટણખાનું ચલાવો છો તેમ જણાવી ધમકાવી તમાચો પણ મારી દીધો, જે બાદ પોલીસ કેસ કરવાની ધમકી આપી પતાવટના પંદર લાખ માંગ્યા. વેપારીએ સગવડ થાય તેમ નથી નું જણાવતા વેપારીના મોબાઈલમાં એચડીએફસી બેંકની એપ્લિકેશનમાંથી બેંક બેલેન્સ ચેક કરતા તેમાં સાત પોઈન્ટ બત્રીસ લાખ બેલેન્સ જોવા મળી આવ્યું. આ ઉપરાંત દુકાનમાં એક પોઈન્ટ સાહીઠ લાખ પડ્યા હતા. ક્રેડિટ કાર્ડમાંથી એક પોઈન્ટ ચાલીસ લાખ એમ કરીને દસ લાખની વ્યવસ્થા કરી આપવા વેપારીએ જણાવ્યું. ટોળકી દ્વારા અવારનવાર રૂપિયાની માંગ કરવામાં આવતા કંટાળીને વેપારીએ સત્તર લાખ ગુમાવ્યા બાદ પોલીસમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદને આધારે પોલીસે આ મામલે તપાસ હાથ ધરી તો હની ટ્રેપમાં ફસાવનાર ટોળકીને નવસારી એરો ગામ ખાતે આવેલ કૈવલ ફાર્મ ખાતેથી લાખો રૂપિયાની મત્તા સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ટોળકીમાં સામેલ મહિલા હાલ વોન્ટેડ છે, જેને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ રોકડા, મોબાઈલ ફોન નંગ સાત કે જેની કિંમત અંદાજે ઓગણપચાસ હજાર, આરોપી રામ ઉર્ફે રામ નાવડિયાના કબજામાંથી મળેલ ડુપ્લિકેટ પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું I card, આરોપી માયા સૈડાના કબજામાંથી ટાઈમ્સ વોચ પ્રેસનું I card અને સ્વિફ્ટ કાર કે જેની કિંમત પાંચ લાખ અને વિઝા કાર્ડ સહિતની કુલ અગિયાર પોઈન્ટ અઢાર લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો.
અ, છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં દેહ વિક્રયનો ધંધો કરતી મહિલાઓના મેળાપીપણામાં એક ગેંગ સક્રિય હતી, જેની શોધખોળ ચાલુ હતી. અ, ગત તારીખ ઓગણત્રીસ ત્રણ ચોવીસના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં ફરિયાદી સાથે અ, ફરિયાદી પોતે એ જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય, એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આ આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. જે ગુનાની અ, માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળતા ક્રાઇમ બ્રાન્ચ પણ એની વોચમાં હતી. જે મુજબ નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે, જેમાં રમેશ, રાહુલ, માયા અને કેતન આ ચાર આરોપી પકડી પાડવામાં આવેલ છે. જેમાં રમેશ નામનો આરોપી છે પોલીસનું કાર્ડ રાખી અને અ, ફરિયાદીને ધમકાવી અને પૈસા પડાવવાની એમઓ એની છે. માયા સાઈડા નામનો આરોપી જે છે એ પત્રકારનું કાર્ડ રાખે છે અને બીજા બે આરોપી એના સપોર્ટમાં હોય છે અને એક જે મહિલા મુખ્ય સૂત્રધાર છે એ વોન્ટેડ છે, એને પકડવા માટેના ક્રાઇમ બ્રાન્ચના પ્રયત્નો ચાલુ છે. આ જહાંગીરપુરાનો જે ગુનો છે એ ગુનામાં કુલ અ, અગિયાર લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ, અ, જે રમેશ છે એના વિરુદ્ધમાં અ, ત્રણ ગુનાઓ છે, જે આરોપી રાહુલ છે એના વિરુદ્ધમાં પાંચ ગુનાઓ દાખલ થયેલા છે અને જે માયા છે એના વિરુદ્ધમાં એક ગુનો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ ત્રણેય આરોપીઓના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.